બાવળા રામનગર ખાતે હત્યાનો બનાવ બનેલ. બનાવમાં આરોપી આવ્યો પોલીસના સકંજામાં. તારીખ 2 એપ્રિલના રોજ મરણ જનારના ઘરે તેનો મૃતદેહ મળી આવ્યો હતો. આરોપી દ્વારા મરણ જનારને માથાના ભાગે અને ગળાના ભાગે છરી અને સળિયા દ્વારા માર મારવામાં આવ્યો હતો. આરોપી અને મરણ જનાર છેલ્લા 12 વર્ષથી એકબીજા સાથે પ્રેમ સંબંધમાં હતા. આરોપીને મૃતકના આડા સંબંધ હોવાની જાણ થતાં, શંકા થતાં સમગ્ર આ ઘટના બનવા પામી હતી. આરોપી પોતે આઈસર ચલાવી પોતાના પરિવારનું અને મૃતકના પરિવારનું ભરણ પોષણ કરતો હતો. Bureau report, news for Gujarat, Sharif Ghanchi.
ગઈ તારીખ 2/4/2025ના આશરે 10:45 વાગ્યેના અરસામાં રામનગર જે એરિયા છે બાવળાનું, ત્યાં એક મરણ જનાર લેડી લલિતાબેન બાબુભાઈ ઠાકોર, ઉંમર 35 વર્ષ, એમની લાશ એમના ઘરેથી મળી આવેલ છે. આ કામે જે આરોપી છે મનસુખભાઈ રાવળ, જિલ્લા અમદાવાદ, એમને એવું માનવામાં આવે છે કે છરી વડે એમને લોખંડના સળિયાથી પ્રાણઘાતક હથિયારો સાથે એમના ગળાના ભાગે અને માથામાં હુમલો કરી એમને મૃત્યુ નિપજાવેલી હતી. આ બાબતે બીએનએસ 103(1) મુજબ અને જીપી એક્ટ 135 મુજબ બાવળા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે. તપાસ દરમિયાન ગુનામાં સંડોવાયેલ આરોપી મનસુખભાઈનું જાણવામાં આવેલ છે કે એ લલિતાબેન સહિત 12 વર્ષથી પ્રેમ સંબંધમાં હોવાનું જણાવેલ છે અને એમને એવી શંકા હતી કે જે મરણ જનાર છે એમના કોઈ આડા સંબંધ છે, એટલે એમને ખૂબ મનદુખ થયેલું હતું. આ મનદુખના આધારે એમને જે મરણ જનાર છે એમનું મૃત્યુ નિપજાવેલી હતી.
શું હત્યાના આગળના દિવસે શું પરિસ્થિતિ આખી બની હતી? સવારે આખી પરિસ્થિતિ શું બની હતી? શું આખો માહોલ જોયો હતો આરોપીના ઘરે? એ આખી વાત શું હતી?
જે મરણ જનાર છે લલિતાબેન, એ અમદાવાદ એમના બેનના ઘરે ગયેલા હતા થોડાક દિવસ પહેલા. ત્યાં એમને કોઈ જે આરોપી મનસુખ છે એમને જાણવામાં આવેલું હતું કે રઘુવીરસિંહ કરીને એક વ્યક્તિ છે જેમના પરિચયમાં આવેલા છે અને એ રીઝનથી એમને શક વહમ હતો અને એક દિવસ અગાઉ એમને લલિતાબેન અને રઘુવીરસિંહને સાથે જોયેલા હતા, એટલે મનદુખમાં આવીને આ કૃત્ય કરેલ છે.
પછી હત્યા કઈ રીતે કરી અને હત્યા કર્યા બાદ શું કર્યું?
હત્યા એમને લોખંડના સળિયા સાથે કરેલી છે અને માથામાં અને ગળાના ભાગે એમને ઈજા પહોંચાડેલી છે, જેથી મૃત્યુ થયેલી છે.
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? મૃતક સાથે કેટલા વર્ષથી તે સંપર્કમાં હતા?
આરોપી જે મનસુખભાઈ છે એ આઈસર ગાડી ચલાવે છે અને જે મૃતક છે લલિતાબેન જોડે 12 વર્ષથી પ્રેમ સંબંધમાં હતા.
મૃતકના લગ્ન કોની સાથે થયેલા? એ છૂટાછેડા થયા છે કે નથી થયા, એ આખો મામલો શું છે?
મૃતક જે છે એમના લગ્ન થયેલા છે અને 12-13 વર્ષ પહેલા છૂટાછેડા થયેલા છે.
આરોપીને ફેમિલીમાં કોણ કોણ છે?
આરોપીના ફેમિલી જે છે એ પાછળની શેરીમાં રહે છે.